ભાવનગર જિલ્લાના ઘોઘાગામ નજીકથી આશરે સાત લાખના ડ્રગ્સ સાથે ત્રણ ઇસમોને ઝડપી લીધા. પ્રાપ્ત થતી વિગત મુજબ, ભાવનગર એસઓજીની ટીમને મળેલી બાતમીને આધારે એમડી ડ્રગ્સના જથ્થા સાથે ત્રણ શખ્સો કુડા ચોકડી પાસે ઊભા છે, જે બાતમીના આધારે વોચ ગોઠવીને પોલીસે ઇકબાલ જુમા ચૌહાણ, રાજેશ ભીખાભાઈ સોલંકી અને જયેશ રાજેશભાઈ ગોહિલ ભાવનગરવાળાને ઝડપી લઈ ત્રણેય શખ્સોની અંગ ઝડપી લેતા તેમની પાસેથી સિત્તેર પોઈન્ટ બ્યાસી ગ્રામ ડ્રગ્સ કિંમત રૂપિયા સાત લાખની આસપાસના જથ્થા સાથે ત્રણ ઇસમને ઝડપી લઈ આગળની કાર્યવાહી માટે ઘોઘા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Story report by Anil Gohil સાથે કેમેરામેન મનાલ રાજ્યગુરુ, ભાવનગર.
હેલો એવરીવન, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને દસ ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.